એક તરફ ઉનાળો આવી ગયો છે, આ સાથે જ રમઝાનનો મહિનો પણ છે. ત્યારે લીંબુનું ઉત્પાદન ઓછું થયું છે, પરંતુ ઉનાળાના કારણે લીંબુનો વપરાશ પણ વધ્યો છે. ત્યારે બજારમાં લીંબુનો ભાવ બસો રૂપિયા સુધી આંબી ગયો છે. તો આગામી સમયમાં ગરમી વધશે તો ભાવ પણ વધવાની સંભાવના છે. માર્કેટ યાર્ડમાં લીંબુનો હોલસેલનો ભાવ એકસો ને ત્રીસ રૂપિયા કિલો ચાલી રહ્યો છે. નબળી ગુણવત્તાના લીંબુ સો રૂપિયાની આસપાસ હોલસેલના ભાવે વેચાઈ રહ્યા છે, પરંતુ આ લીંબુ છૂટક બજારમાં આવતા આવતા બસો રૂપિયા કિલો થઈ જાય છે. રમઝાન મહિનાને લઈને પણ લીંબુની માંગમાં ધરખમ વધારો થયો છે. તેની સામે ઓછું ઉત્પાદન થતાં લીંબુનો ભાવ વધી ગયો છે. પહેલા લીંબુ ચાલીસ રૂપિયાના કિલો મળી રહ્યા હતા, તે લીંબુ હવે બસો રૂપિયાના કિલો મળી રહ્યા છે. ત્યારે ગૃહિણીઓનું બજેટ તો ખોરવાયું જ છે, આ સાથે જ લીંબુના સોડા શરબત સહિતના વસ્તુઓનો આનંદ માણતા લોકોમાં પણ ભાવ પ્રત્યે ખટાશ પણ જોવા મળી રહી છે.
લીંબુનો ભાવ વધારો એના કારણે થઈ ગયો છે કે લીંબુની માંગ વધારે છે, કે ગરમીના કારણે બધાને વધારે જરૂર પડે છે. કોઈને ચક્કર આવે, કોઈને કંઈક ને કંઈક જરૂર હોય, એના લીધે ભાવ વધી જાય છે.
ખાસ કર ને જે લોકો અહીંયા લીંબુ લેવા માટે આવે છે, તો પહેલાં ઘરાકી કેવી હતી અને અત્યારે ઘરાકી કેવી જોવા મળે છે?
લીંબુ પાછળ તો જોવા મળે જ છે, કેમ કે એની જરૂર વધારે જ હોય છે. પહેલાં અમે એક કિલો લાવતા હતા લીંબુ, અત્યારે અમારે ત્રણ કિલો ચાર કિલો લીંબુની ખરીદી કરવી જ પડે છે ઘરાકને લીધે.
પહેલાં પહેલાં લોકો કે કેટલા લેતા હતા, ભાવ ઓછો હતો અને અત્યારે ભાવ વધી ગયો છે, તો શું કેવો પ્રતિભાવ આવે છે લોકોનો?
એ લીંબુનો તો સારો જ આવે છે, પણ માંગણી વધારે છે કે લીંબુ ભાવ થોડો ઘટાડો એમ કહે છે ઘરાક. જે પણ આવે છે, આટલો ભાવ વધારે છે, ભાવ વધારે છે એમ જ કહે છે.
એટલે બૂમ ગ્રાહકો બી બૂમો પાડે છે.
અત્યારે શું ભાવ ચાલે?
અત્યારે ભાવ તો એકસો ને વીસ રૂપિયા છે ભાવ.
પહેલાં શું ભાવ હતો?
પહેલાં તો સાઠ રૂપિયા ભાવ હતો.